હેલો ફ્રેન્ડ, તો કેમ છો? મજામાં? પણ મજામાં. તો તમને મારા હર હર મહાદેવ, જય માતાજી. તો મારી મોર્નિંગ થઈ ગઈ છે અને આજના વ્લોગમાં શું થશે હું તમને બધું જ દેખાડીશ. જે મારે ખુશી કરી રહી છે, જેને મારા મમ્મીએ ફોન કર્યો છે, પણ એ મારી જોડે બોલતી નથી. એ રાજા છે. મમ્મી તમને દેખાડે.
રાજા, એ રાજા.
તો બોલતો જ નહીં.
રાજા રમે છે મામાની જોડે. અને અમને નથી ગમતું રાજા વગર આજે.
એટલે જ મેં કીધું કે મારી ખુશી કરતી રહી.
આય હાય.
સો ગાઈઝ, મેં એક ટ્રીક જાણી છે મારા ફ્રેન્ડની જોડેથી. જેને માથું દુખતું હોય તો એ ટ્રીક તમે અપનાવી શકો છો. જો મતલબ કે આમ આમ કરવાનું, આમ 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 કરશો ને તો તમે કરશો ને તો તમને માથું દુખતું હશે ને તો તમને પણ સારું થઈ જશે. બીજાને પણ દુખતું હશે ને તો તમે બીજાને પણ આવું કરશો ને એમ તો એમને પણ મટી જશે.
પણ તું તો આંખો ઉપર કરે છે, અહીં કરવાનું હોય અહીંયા.
એટલે અહીંયાથી, એટલે મમ્મીને આટલે દુખે છે તો એટલે જ કરું ને.
ઓકે.
અહીંયા કરવાનું હોય તો કપાળ આવે.
અહીંયા હોય ને.
હા, એટલે લાવે. હું મારા દીદીને આજે હેલ્પ કરાવું છું વાસણ લૂછાવામાં. તો
ગાઈઝ, મારો ભાઈ બહુ ડાયો થઈ ગયો છે. મને હવે કામમાં બી હેલ્પ કરાવે છે, વાસણ લૂછાવે છે અત્યારે મને. રુદ્ર સરખા લૂછ છે.
સરખા જ છે, એકવાર તું પણ ચેક કરી લે.
ઓકે.
ગાઈસ, મારા મમ્મી અત્યારે મરચા આથે છે અને હું તમને બતાડું કે મમ્મી કેવી રીતે મરચા આથે છે. મમ્મી, આ અહીંયા છે મરચા અને આટલા મરચા બાકી રહ્યા છે. અને આ છે મમ્મીની આઈસ્ક્રીમ, ગુલ્ફી આઈસ્ક્રીમ. અને અહીંયા મમ્મીએ ગેસ ચાલુ કરી દીધો છે અને એની અંદર છે તેલ. તો આ મમ્મી શું નાખે છે?
હિંગ.
હિંગ અને ઓલી છે હળદર અને પેલું છે હેમરના ડબ્બામાં શું છે?
મરચા આથી અને પછી આ ડબ્બામાં.
ઓકે.
ઠંડા થાય ને.
હા, અને પછી કાલે ખાવાના. હિંગ, હળદર, પછી મરચું નાખશો?
ના.
એમને.
મીઠું.
ઓહો.
આ લોકોને પણ બનાવવું હોય તો એમને કામ આવે ને.
હા.
એટલે એ પણ લોકો પણ ટ્રીક જાણી જાય. તો તમે પણ મરચાથી આથીને કરી શકો છો. અને એવું ના હોય કે તમે પ્લાસ્ટિકના ડબ્બામાં કરી શકો, તો કે એટલું નાનું ડબ્બું હોય ને એમાં પણ કરી શકે. આને શું કહેવાય? આને શું કહેવાતું હશે?
આને રઈના કુરિયા.
રૈના કુરિયા. જોયું, આપણને નામ પણ ના ખબર હોય હોય જાય હવે તો. રૈના કુરિયા, યલો યલો. હવે આથી રહ્યા છે મમ્મા. ફાઇનલી હળદરનો વારો આવી ગયો. રાજા મમ્મીના પગ નીચે આવી ગયા. મીઠું. ગાઈસ, અમે છે ને એક ડોલમાં મીઠું ભરીએ છે. જો એ હા, હવે મમ્મી નાખી રહ્યા છે મીઠું.
રાજા.
વાહ ભાઈ વાહ, બની રહ્યા છે. હવે તેલ નાખશું.
પતી ગયા, બની ગયા, બની રહ્યા છે નહીં, બની ગયા બેટા.
પતી ગયા. એટલે આમાં મમ્મીએ શું કર્યું? ગેસ અમને ચાલુ જ નથી કર્યો, ખાલી તેલને ગરમ થવા.
તેલને સહેજ નોર્મલ જ ગરમ કરવાનું રુદ્ર. પછી એની અંદર હિંગ નાખી દેવાની. હિંગ નાખ્યા પછી મરચાં નાખવાના, પછી હળદર, મીઠું, રાયના કોરિયા નાખી એને હલાવી નાખવાનું અને એક લીંબુનું નાનું એવું ટુકડો નાખવાનો, એટલે ખટ્ટા મીઠા લાગે.
પણ મમ્મી, જે લોકોની જોડે રાઈના કોરિયા ના હોય તો શું કરે?
રાયના કુરિયા ના હોય ને તો જે આપણા ઘરમાં રાય હોય ને એને ખાંડી નાખવાની.
હા, ઓકે. અને
એના પણ રાયના કુરિયા બની શકે.
ઓકે, મતલબ કે આજે છે ને એ પણ એવી રીતે જ આપણે બનાવેલું હોય, પણ આ એક ટાઈપની વિરાય છે.
આ રેડીમેડ આપણે લાયા છીએ તૈયાર.
હા, અને તમે જ્યારે બજારમાં છો તો પણ તમને આવી આવી રીતે તમને મળી જ જાય. અને આટલી આ જશે ગાઈસ. તો કાલે હું અને મમ્મી બંને હિંચકા ખાતા હતા, તો આમ એ વાળી ક્લિપ હું લેવાનું ભૂલી ગયો, તો એ વાળી ક્લિપ આ વાળા બ્લોગમાં હું સેટ કરી દઈશ. સો ગાઈસ, હવે હું ક્રંચેક્સ ખાઈશ અને હવે હું વિડીયોને એન્ડ કરી રહ્યો છું. તો તમને હર હર મહાદેવ, જય માતાજી, ગુડ નાઇટ. તો મળીએ કાલે, અને કાલ સન્ડે છે તો કાલ મજા કરીશું અને કાલે આખા દિવસનું.